પાટણ જિલ્લામાં વરસાદી માહોલમાં મતદાન પ્રક્રિયા શરૂ. લોકોએ વરસતા વરસાદમાં પણ મતદાન માટે ઉત્સાહ બતાવ્યો. પાટણ જિલ્લામાં બસો ચોવીસ સરપંચની બેઠકો માટે તથા પાંચસો ત્રેસઠ સભ્યોની બેઠક માટે આજે મતદાન યોજાયું. જિલ્લામાં કુલ છસો છ મતદાન મથકો ખાતે વહેલી સવારથી જ મતદાન માટે લોકોએ ઉત્સાહ બતાવ્યો હતો. સવારથી વાદળછાયું અને વરસાદી વાતાવરણ હોવા છતાં મતદારોએ પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. વરસતા વરસાદમાં પણ લોકોએ મતદાન કરી અન્ય લોકોને મતદાન માટે પ્રેરણા પૂરી પાડી હતી. જિલ્લામાં કુલ પાંચ લાખ અગિયાર હજાર નવસો તેતાલીસ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાના છે. જિલ્લામાં ત્રણસો એંસી ગ્રામ પંચાયતોમાંથી સિત્તેર ગ્રામ પંચાયતો સંપૂર્ણ બિનહરીફ સમરસ બની છે, જ્યારે અઠ્યોતેર ગ્રામ પંચાયતો અંશતઃ બિનહરીફ બની છે. ગ્રામ પંચાયત ચૂંટણીમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ સુધીમાં કુલ એક હજાર ત્રણસો આઠ ફોર્મ સરપંચની બેઠક માટે અને ત્રણ હજાર છસો પચાસ ફોર્મ સભ્યોની બેઠક માટે ભરાયા હતા, જેમાંથી એક હજાર બસો છન્નું ફોર્મ સરપંચની બેઠક માટે અને ત્રણ હજાર પાંચસો ઓગણએંસી ફોર્મ સભ્યોની બેઠક માટે માન્ય રહ્યા હતા, જેમાંથી ચોરાણું સરપંચ તથા એક હજાર નવસો સાઠ સભ્યો બિનહરીફ બન્યા હતા, જેમાં છસો પચીસ ઉમેદવાર સરપંચની બેઠક માટે તથા એક હજાર બસો પચીસ ઉમેદવાર સભ્યો માટે આજે મતદાન યોજાયું છે. રિપોર્ટર NAThalal Thakor, રાધનપુર.